Welcome to Sanju Safar vlog. તો કેમ છો બધા, મજામાં છો ને? આપણી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર છો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર પહેલો અને first vlog છે. તો અત્યારે જો હું આવી ગયો છું અમારા ગામના ડેમના કિનારા પર. તો અત્યારે જો અમારી પાછળ તમે જોઈ રહ્યા છો એ અમારા ગામનો ડેમનો કિનારો છે. તો બસ ત્યાં હું આવ્યો છું મારો પહેલો અને first vlog બનાવવા માટે. તો અત્યારે જો અમારી ગાડી છે, આ ગાડી ઉપર હું આપણે સફર vlog બનાવવાનો છું. તો એ સફર vlog માટે મેં જે કાંઈ વસ્તુ મેં મગાવેલી છે ઓનલાઈન, એ આવી જાય એટલે ટૂંક જ સમયની માલપા તમને એ અનબોક્સિંગ વિડીયો જોવા પણ મળી જશે. તો બસ છેલ્લે સુધી બન્યા રહેજો. અને આપણે હજી ગામમાં પણ જવાનું છે. ગામમાં જઈને આપણે પેલા માતાજીના મઢે જઈશું, દર્શન કરીને પછી આપણે બ્લોગને એન્ડ આપીશું. તો હાલો મિત્રો, આપણે ગામમાં ગયા પહેલાં તમને મારી ગાડી બતાવી દઉં કે કઈ ગાડી ઉપર હું સફર vlog બનાવવાનો છું. આપણે vlog બહુ પહેલો vlog છે એટલે બહુ લાંબો નથી કરવાનો, પણ થોડા ઘણા સિનેમેટિક લઈશું અને કઈ ગાડી ઉપર હું સફર vlog બનાવી ગાડી પણ તમને જરીક બતાવી દઉં. તો આપણી આ ગાડી છે હોન્ડા ડ્રીમ યોગા, આની ઉપર આપણે સફર vlog બનાવવાના છે. તો હાલો મિત્રો, આપણે પહેલાં બહુ vlog લાંબો નહીં કરો, પણ આપણે થોડા ઘણા સિનેમેટિક લઈ લઈ, એન્જોય માણો. તો સિનેમેટિક કેવા લાગ્યા એ જરીક કોમેન્ટમાં કહી દેજો. અને હાલો આપણે ગામમાં જવા માટે નીકળીએ હવે. તો અત્યારે જો ગાડી આપણી સેજ એન્કર લઈ લીધી છે. તો હાલો આપણે ઘરે જવા માટે નીકળીએ હવે. ચાવી તો ચાલુ જ છે. આપણે મારી દીધી કિક, આ થઈ છે આપણી ગાડી ચાલુ. ચાલુ તો થઈ ગઈ છે, પણ કેમ પાછી બંધ થઈ ગઈ? હા, રેડી. હાલો તો મિત્રો નીકળી હવે. તો હાલો મિત્રો, ગામમાં જવા માટે હું નીકળી ગયો છું હવે. તો અત્યારે જો આપણી ગાડી ધીમે ધીમે હાલી રહી છે. આપણે કલસ કર્યા અને નાખી દીધી છે ગેરમાં, ત્રીજા ગેરમાં. રસ્તો એકદમ ખરાબ થઈ ગયો છે. હાલો તો મિત્રો, હું આવી ગયો છું ગામમાં અને હવે માતાજીના માટે આવી ગયો છું. હવે આપણે દર્શન કરી લઈએ અને તમને દેખાડું. આ છે અમારા માતાજીનું મઢ. તો હાલો મિત્રો, આપણે પહેલાં દર્શન કરી લઈએ. આ જો અત્યારે લાઇટ બધી ચાલુ છે એકદમ. તો હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. તો એક કોમેન્ટમાં કહી દેજો મારો પહેલો vlog તમને કેવો લાગ્યો, અને ચેનલને જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આવા નવા તમને સફર vlog જોવા મળતા રહે. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.